રોબોટિક જીઆઈ સર્જરીમાં નવા યુગની શરૂઆત. ત્યારે તબીબી દુનિયામાં રોબોટિક જીઆઈ સર્જરીમાં નવા યુગની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે KaizenCon 2026માં ડોક્ટર સંજીવ હરિભક્તિની એટલાસ ઓફ રોબોટિક જીઆઈ સર્જરીનું વિમોચન કરાયું હતું. કાઈઝેન હોસ્પિટલ, અમદાવાદ દ્વારા KaizenCon 2026નું સફળ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અદ્યતન સર્જિકલ નવીનતા પર આધારિત આ રાષ્ટ્રીય સ્તરની મહત્વપૂર્ણ પરિષદમાં ભારતના 40થી વધુ શહેરોમાંથી અગ્રણી સર્જન, શૈક્ષણિકજનો અને આરોગ્ય ક્ષેત્રના વિચાર નેતાઓ એકત્રિત થયા હતા. ત્યારે સર્જરી ક્ષેત્રમાં ક્લિનિકલ ઉત્તમતા, જ્ઞાન વિનિમય અને ટેકનોલોજીકલ વિકાસ માટે આ એક સશક્ત મંચ બની રહ્યું છે, જેમાં એસએસઆઈના મંત્રા રોબોટિક સિસ્ટમ પર આધારિત ડોક્ટર સંજીવ હરિભક્તિની એટલાસ ઓફ રોબોટિક જીઆઈ સર્જરીનું વિમોચન મુખ્ય આકર્ષણ રહ્યું હતું. ત્યારે ભારતમાં દર વર્ષે તમામ વિશેષતાઓમાં અંદાજે 3 કરોડ સર્જરીઓ થાય છે, જ્યારે દેશની વધતી આરોગ્ય જરૂરિયાતોને પહોંચી વળવા માટે દર વર્ષે લગભગ 5.1 કરોડ સર્જરીઓની જરૂરિયાત હોવાનું નિષ્ણાંતોનું માનવું છે, જે હાલની ક્ષમતા અને જરૂરિયાત વચ્ચેનો મોટો તફાવત દર્શાવે છે. ત્યારે સામાન્ય સર્જરી ભારતની સૌથી પ્રભુત્વશાળી વિશેષતાઓ છે, જે કુલ સર્જરીઓમાં લગભગ 26% હિસ્સો ધરાવે છે, જ્યારે રોબોટિક જીઆઈ સર્જરી 18%ના સીએજીઆર સાથે ઝડપથી વિકસી રહી છે. માત્ર 2022માં ભારતમાં અંદાજે 28.8 લાખ એન્ડોસ્કોપી પ્રક્રિયાઓ કરવામાં આવી હતી, જે ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ રોગોના વધતા બોજ અને અદ્યતન મિનિમલી ઇન્વેસિવ ઉપચારની વધતી જરૂરિયાતોને દર્શાવે છે.
નમસ્કાર, ડૉક્ટર સંજીવ હરિભક્તિ, ગેસ્ટ્રોએન્ટરોલોજી સર્જન, કાઇઝન હોસ્પિટલ. આજે જે કાઇઝન હોસ્પિટલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, એક કોન્ફરન્સ છે, જેમાં સર્જન્સ માટે છે ખાસ કરીને. પણ સર્જન્સ માટે ઓપરેશનની જે સ્કિલ છે, કળા છે કે સ્કિલ, લેપ્રોસ્કોપી, રોબોટિક સર્જરી સિવાય ઘણી બધી બીજી વસ્તુઓની પણ જરૂર હોય છે એમને, જેમ કે સારી રીતે પેશન્ટ જોડે કેવી રીતે સંવાદ, કમ્યુનિકેશન કરવું, કાઉન્સેલિંગ કરવું, ટીમ્સ કેવી રીતે બિલ્ડ કરવી, કેવી રીતે કમ્પેશન રાખવું, કેવી રીતે ટેકનોલોજી, એઆઈ એનો ઉપયોગ કરવો, રોબોટિક સર્જરીઝનો ઉપયોગ કરવો કેવી રીતે, એ બધી વિશે આપણા દેશમાં, ભારત દેશના બધા સારામાં સારા નામાંકિત પોતપોતાના ફિલ્ડમાંથી, ઇન્ડિયન આર્મીમાંથી જનરલ ધિલોન છે, તુષારભાઈ શુક્લ પદ્મશ્રી છે કે રાજીવ સિંગલ છે, ડૉક્ટર નિમિત ઓઝા છે, એ બધા એવા સારા સારા વક્તાઓ જુદી જુદી ફિલ્ડમાંથી, નિલેશ દેસાઈ છે, ઇસરો અને સેકના ડિરેક્ટર, એ લોકો બધા આવેલા છે અને ખૂબ સરસ રીતે એના પોતાના લાઈફના અનુભવ પરથી સમજાવી રહેલા છે. એમાં અમે કાઇઝન હોસ્પિટલ તરફથી એક વિડીયો એટલાસ બનાવ્યો છે રોબોટિક જીઆઈ સર્જરીનો, એનું પણ લોન્ચિંગ રાખેલું છે. જે વિડીયો એટલાસની સાથે સાથે એની એક એપ પણ છે, એ પણ આજે લોન્ચ કરી રહ્યા છે અને એક નવી વેબસાઇટ www.roboticgisurgery.com, એનું પણ લોન્ચ આજે સાથે ઇનોગ્રેશન વખતે રાખેલું છે. આ કોન્ફરન્સથી ડૉક્ટરોને જે મુખ્ય ફાયદો મળશે કે એ લોકોને એક તો પોતે જાણકાર થશે કે સર્જરી સિવાય ઘણી બધી વસ્તુઓ અગત્યની છે લાઈફમાં, જેમ કે સર્જિકલ સ્કિલ સિવાય કોમ્યુનિકેશન છે, સંવાદ છે, કેવી રીતે બોલવું, ટેકનોલોજીનો સારી રીતે વ્યવસ્થિત, એપ્રોપ્રિએટ રીતે ઉપયોગ કરવો તથા બીજી બધી જે ટીમ વર્ક છે, લીડરશિપ સ્કિલ્સ છે, એ કેવી રીતે ડેવલપ કરવી અને બીજી રોબોટિક સર્જરી જેવી નવી નવી સ્કિલ્સ કેવી રીતે શીખવી અને એના માટે કયા કયા ઓનલાઈન પ્લેટફોર્મ છે, લર્નિંગ પ્લેટફોર્મ છે, નવા જે ઓનલાઈન પ્લેટફોર્મ છે અમે ડેવલપ કરી રહ્યા છે, જે એટલાસ ડૉક્ટર હરિભક્તિ રોબોટિક જીઆઈ સર્જરી એટલાસ જે લોન્ચ કરી રહ્યા છે, એ વિશે બી ઘણી બધી જાણકારીઓ એમને મળશે. જે એટલાસ ફ્રી ફોર યુઝ છે અને કોઈ બી ડૉક્ટર, સર્જન એને ઉપયોગ કરી શકે છે, ફ્રી એને ચેપ્ટર્સ અને વિડીયોઝ બી ડાઉનલોડ કરી શકે છે.